ગામ કોચાડાથી અમારે રાકેશભાઈ વાજેલિયાની ફરમાઈશ હોય અને અમારો વાજેલિયા પરિવાર છે. અત્યારે હાલની મારી પાસે અમદાવાદ ઓઢવ રહેશે. અમારે રાકેશભાઈનો ભાવ છે, મારી માં સિંધોય, મારી માં મેલડી, જેના કારણે મારી પાસે ભૂત્યા દાદા બેઠા હોય એમની પણ ફરમાઈશ હોય. અને મારા દાદા વરવાની દેવી કહેવાય, મારી માં પોતીની દેવી કહેવાય, મારા દાદા ખોડાની વસ્તીનો ભાવ છે. કુવાસીના પોકારની દેવી મારી માં સિંધુ મેલડી, દાદા વરવા પોતીની દેવી છે બાપુ. અને અમારે રાકેશભાઈનો ભાવ હોય તારે મારા દાદા વરવાની દેવી, મારા દાદા વરવાની દેવી, દેવી, મારા દાદા વરવાની દેવી, મારી મા પોતડીની દેવી તને મનાવું દેવી દેવી દેવી, મારી મા સિંધુ, મારી મા મેલડી દેવી. મળે મારી મા સિંધુ, મારી મા મેલડી, મારા દાદા વરવાની દેવી, મારા દાદા ખોડિયાની ગરીબાઈની દેવી મળી, જોજે મળી રાગ માણા ગરીબ માણા મળી, શેતરતીની માડી કે ભાઈ ના એક દી એવડી જગ્યાની માલપા કોચાડાની જગ્યાની માલપા એક દી મારી વસ્તી, એક દી મારી ખોડિયાની વસ્તી રહી ને વરવા પોતીની દેવી મને સિંધુ મેલડી, મને ભૂતળાને ઓળખે, મને ભૂતિયાને મારી વસ્તી મારા કાયદે ઊભી રહે અને મારી વસ્તી માંગે એ નો કરી દઉં ને તો તો એવડી જગ્યાની માલપા એક દી મને વરવાની દેવી, મને પોતીની દેવી, મને સિંધુ મેલડીને ખોટ લાગી જાય બાપો. મળી જોજે મળી વિશ્વાસી માણાને છેતરતી નય દીદી, મારી દેવી, મારી દેવી, દીદી. મારી તને જાદુ નથી કહેતો, મારી વિશ્વાસી માણસ મળી શેતરતી મારી જોજે મારી. આ તો મિત્રો અમારા રાકેશભાઈનો ભાવ તો કારણ મનની મારી એમને વિશ્વાસ એવો લાગણી હતી કે મારા દાદા ખોડિયાની દેવી, મારા દાદા વરવાની દેવીનું ગૌરાવું છે, મારી માં પોતીની દેવી, મારી માં સિંધુ મેલડી, દાદા ભૂતિયાનો. આ તો ગરીબાઈની દેવી છે, ગરીબી હોય ને દેવી કહે રાખે. દાદા ખોડાની કાંઈક સેવા કાંઈક પુનારત પડ્યું હશે ને તારે દેવી એવડી જગ્યાની માર પાસે વાર્તા એવું માનતી છે કે મારી ના જેવડી જગ્યાની માર પાસે મારી ખોડિયાની ગરીબાઈ રહી ને મને સિંધુ મેલડીને વાલી લાગી, મને વરવાની દેવી, મને પોતીની દેવી. એક દેવડી જગ્યાની માર પાસે મારી વસ્તી એકમાં ને એક ભાઈમાં ભાવ રાખી મને વરવાની દેવી, મને પોતીની દેવીને ઓળખે, મારી વસ્તી તો ઝુક જાય, ઝુકનો પાયો જાય. કોચાડીની જગ્યાની માર પાસે અમર પાવો ન મનાવું ને અને પલ ઘડે મારી વસ્તી રેઢી મેલવા જાઉં ને એટલે મને સિંધુ મેલડી મને ભૂત્યાને ખોટ લાગી જાય બાપો. આજ મારી વસતી મારા કાયદાનું પાલન કરો મને સીધું એટલે મને ઓળખો, મારી.
વસતી ઓળખો. એક દી એવડી જગ્યાની મારી મારી ખોડિયાની વસ્તીનો ઓળખતો છો મને સિંધુ મેલડી મને ભૂતિયાનો. એવડી જગ્યામાં મારા કાયદાનું પાલન કરો, મારી વસતી મારી દેવીની કીધી કરો. મારી વસ્તી બાવન વાતું બાવન કાયદા નહીં. એક મારી ખોડિયાની ગીરીબાઈ, મારો વરવાનો વ્યવહાર એક દી મારી પોતીની દેવીની કીધી મારી એવડી જગ્યાની મારી પાછો પગ રાખજો. મારું ડાય પણ મારી વકીલાત છે એ જગ્યામાં. અને મારી વસ્તી મારા કાયદે ઉભે રે પલ ઘડે મારી વસ્તી હામું લાગ્યા લાગ મળજો લાગ્યા લાગ ન દઉં ને એટલે મને વરવા પોતીની દેવી મને સિંધુ મેલડી મને ભૂત્યાનો ખોટ લાગી જાય બાપો. આ મારા રાકેશભાઈનો ભાવ હતો, કારણ ગરીબાઈની દેવી છે. હું તો કહું છું ગરીબી રાખજો મારી ના તો દેવી મળશે, નકર દેવી દયાનો સાગર છે. ગરીબાઈ વાલી લાગી છે જગ્યામાં. જય માતાજી મિત્રો, જય માતાજી.